અને આ સાથે ફરી એકવાર બજર વાગ્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીશું. સુરતના ધારાસભ્ય અરવિંદ રાણાનો અધિકારીઓ પર મોટો આક્ષેપ. સુરતની સંકલન સમિતિની બેઠકમાં અરવિંદ રાણાનો આ આક્ષેપ. ગેરકાયદે મિલકત ઉપર અધિકારીઓ કાર્યવાહી ન કરતો હોવાનો તેમણે આક્ષેપ કર્યો. તો શહેરી વિકાસ વિભાગના અધિકારીઓ પર પણ મોટો આક્ષેપ કર્યો છે. બેઠકમાં ગુંજ્યો શહેરી વિકાસ અને આકારણી ખાતામાં ચાલતા ભ્રષ્ટાચારનો મુદ્દો. સુપરવાઇઝરે તમામ પ્રકારની મિલકતોમાં વસવાટ ચાલુ કરાયાનો દાવો પણ તેમણે કર્યો. તો અધિકારી અને સુપરવાઇઝર કક્ષાના કર્મચારીઓની જવાબદારી નક્કી કરવા માટે તેમણે સૂચના પણ આપી. ત્યારે વધુ એક ધારાસભ્ય ખુલીને સામે આવ્યા.
સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે મળેલી સંકલન બેઠકમાં સુરત મહાનગરપાલિકાના આકારણી અને શહેરી વિકાસ વિભાગની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાના ગંભીર આક્ષેપ છે તે ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા લગાડવામાં આવ્યા છે. અરવિંદ રાણા આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. અરવિંદભાઈ, સૌપ્રથમ તો જે પ્રકારે આપે આક્ષેપ કર્યા છે, કઈ રીતનો ભ્રષ્ટાચાર આ બંને વિભાગોમાં થઈ રહ્યો છે?
ભ્રષ્ટાચારની વાત એટલા માટે ઊભી થાય છે કે જ્યારે આવા અગ્નિકાંડ થતા હોય છે ત્યારે હાઈકોર્ટના આદેશ પ્રમાણે જ્યારે કામગીરી કરવામાં આવે છે ત્યારે મુખ્ય પ્રશ્ન એ થાય છે કે સુરત મહાનગરપાલિકા પાસે શહેર વિકાસ ખાતું છે, આકારણી ખાતું છે અને એ બંને ખાતાઓ હોવા છતાં જ્યારે કોઈ મિલકતની અંદર વસવાટ ચાલુ થાય છે તો વસવાટ ચાલુ થયા પછી જે કામગીરી કરવાની હોય છે કામગીરી કરતા નથી, એ કેમ નથી થતી? આ આંખ બંધ કરવાનું કોઈ કારણ શું હોય? એ ભ્રષ્ટાચાર સિવાય બીજું તો હોઈ નહીં શકે. તો આ જે કામગીરી છે એ કામગીરી બંધ થાય અને એના માટે એક એસઓપી સુરત મહાનગરપાલિકા તૈયાર કરે અને કર્મચારીથી માંડીને જે સુપરવાઇઝર છે તેની એક જવાબદારી ફિક્સ કરવામાં આવે અને જવાબદારી ફિક્સ થયા પછી એની ઉપર કાર્યવાહી કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી અને કમિશનરશ્રીએ રજૂઆતના આધારે એસઓપી તૈયાર કરવાની સૂચના આપી છે.
અરવિંદભાઈ, ગેરકાયદેસર બાંધકામો અંગે પણ આપે ટકોર કરી છે.
ગેરકાયદેસર બાંધકામો સ્પષ્ટ છે ને, જે મિલકતો 9 ઝોનમાં 1045 જેટલી મિલકતો ઉપર સીલ કરવામાં આવેલ છે. ચાલુ મિલકતો ઉપર એને સીલ કરીને એનઓસી અને વસવાટની પરવાનગી વગર આવી વ્યવસાયિક બિલ્ડિંગો ઉપર આજે કાર્યવાહી કરવામાં આવી છે. તેની સામે જે કંઈક પગલાં લેવામાં આવ્યા છે તેમાં સામાન્ય લોકો પરેશાન થાય છે અને સુરત અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને જ્યારે રજૂઆત કરે છે ત્યારે આવી પરિસ્થિતિ ઊભી ના થાય એટલા માટે અમે રજૂઆત કરી.
પ્રજાના પ્રતિનિધિઓની વાત નથી સાંભળતા.
બીજી વખત
તો બિલકુલ આ હતા પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણા, જેમનું સ્પષ્ટ માનવું છે કે જે પ્રમાણે 1045 જેટલી મિલકતો સામે સીલની કાર્યવાહી કરવામાં આવી હતી તેને લઈને સામાન્ય પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. જે આકારણી અને શહેરી વિકાસ વિભાગની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર કરી અને આ પ્રકારની મિલકતો ઊભી કરવામાં આવી હોવાના સ્પષ્ટ તેઓએ આક્ષેપ છે તે કરવામાં આવ્યા છે, જેને લઈને પાલિકા કમિશનર દ્વારા પણ એક એસઓપી બનાવવામાં આવી છે અને જે તે અધિકારી અને સુપરવાઇઝર જે કર્મચારી છે તેમની સામે સમયાંતરે આ પ્રકારની જો સ્થિતિ મળી આવે તો કાર્યવાહી કરવાની પણ સ્પષ્ટપણે સૂચના છે તે આપવામાં આવી છે. પરંતુ ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા કરવામાં આવેલા આક્ષેપોના પગલે સુરત મહાનગરપાલિકાના બંને વિભાગોમાં ચાલતા મોટા ભ્રષ્ટાચારનો જે ક્યાંક ને ક્યાંક જે બહાર આવ્યું છે તે વાત નહીં નકારી શકાય તેમ નથી. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.